નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો મિત્રો, હવે આપણે આમ તો મોડું થઈ ગયું બહુ વ્લોગ બનાવવામાં, આજે ફ્રી હતા તો વ્લોગ બનાવી નાખીએ અત્યારે. બાકી કામ આપણું બધું પૂરું થઈ ગયું છે. હવે થોડું ઘણું જે કામ હોય કામ રહ્યું ને બાકી આજ તો હાવ ફ્રી હતા. ચાલો તો હવે આપણે
હાલો, જે લુગડા ધોવાનું હાલે,
જો એ નવરી થાય ને,
મદદ કરવી હોય તો કોઈ.
નવરી થાય એટલે થોડા ઘણા લુગડા ધોયે જ.
લુગડા કાયમ ના કાયમ હોય છોકરીના. ત્રણ બધા થઈ ગયા વી એક દીકરા.
ઓલા બે ત્રણ જણા ભણવા જાય એટલે એ લુગડા બધી બદલાવી નાખે.
હા, બુધવારે વળી બુધવારે ડ્રેસ ના હોય, રવિવારે ડ્રેસ ના હોય, બુધવારે નાઈ ધોઈને જાય.
આ લાકડું આડું આવે છે કદનું.
બરોબર નથી આવતું. ટેક બરાબર છે.
હા, કેરા માટેનો જે
હા, કેરા બહુ દેખાય માં કે કેરા થોડા ને લુમડી છેટ સુધી દેખાય.
પણ શું કરે, આ લુંબડી આયલી એવી હો. બબે ત્રણ ત્રણ કેરા પાકે છે.
હમણાં તો વધારે પાકે તે હમણાં તો હે ને કાંઈ ખા જાય છે.
કે કારત મહિનો કામનો રે કરવા ઘરડાના કામ માઘણી મન મોરલિયા નલડા સતુર સથાય મારા વાલા હો મહિનાની પૂનમણી આગાહી રાજા દાન મારા વાલા મારે મનાના માયરા રે પરણે જાદવરાય મારા વાલા ફાગણ ફૂલો ફૂલ રે ગેરિયા લાલ લાલ મારા વાલા સૈતર પપીયો રે રૂયું જરખ થાય મારા વાલા વેસાય કેવાના કોરિયા રે કોરી દાડમ દાડ
મારા વાલા
દોએ કોરી દાડમ દાડ મારા વાલા જેઠ મહિનાના જુગ રે જુગટે રમવા જાય મારા વાલા હાડી ગમ ગોરીયો રે ગોરા હે મેઘ મારા વાલા હરા મહિનાના હરવણા રે હળદર વર હે મેઘ મારા વાલા ભાદરવો બલમાસીયો રે નદીએ ફળું નીર મારા વાલા યાહુ મારા રે ગોપીયું ગરબે રમવા જાય.